પારડીના ડહેલીનો યુવાન માતાને પાણી ગરમ કરવાનું કહી નીકળી જતા શું બન્યું? પારડી તાલુકાના દહેલી ગામના યુવાનનો વલસાડના ચિચાઈ ગામ ખાતે આવેલ પાર નદીમાં મૃતદેહ મળી આવ્યો હતો. વહેલી સવારે ઘરે માતાને પાણી ગરમ કરવા મૂકવાનું કહી નીકળેલા યુવકની બાઇક નદી કિનારે મળતા પરિવારને જાણ થઈ હતી. પારડી તાલુકાના દહેલી ગામના 23 વર્ષીય વિરલ પટેલનો મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી હતી. યુવકની બાઇક અને ચપ્પલ નદી કિનારે મળતા ગ્રામજનોને જાણ થઈ હતી. ઘટનાની જાણ ચંદ્રપુર લાઈફ સેવર ટ્રસ્ટને કરાતા પ્રમુખ જિજ્ઞેશ માંગેલા, ઉપપ્રમુખ સતીશ માંગેલા, સુખદેવ માંગેલા, ઉમેશ માંગેલા, ઘનશ્યામ માંગેલા અને તેમની ટીમ ઘટના સ્થળે દોડી આવી ભારે જહેમતે 15 મિનિટમાં લાશને બહાર કાઢી હતી. આ ઘટના અંગે જાણ વલસાડ રૂરલ પોલીસને થતાં તેમની ટીમ દોડી આવી મૃતદેહનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી હતી. પારડી ચંદ્રપુર લાઈફ સેવર ટ્રસ્ટના યુવાનો વલસાડ જિલ્લામાં ડૂબવાની કોઈપણ ઘટના બનતી હોય ત્યારે તેઓની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બચાવની કામગીરી કરી ઉમદા કામગીરી કરી રહી છે.
મારું નામ મિતેશભાઈ સુરેશભાઈ ડેલી સરપંચપતિ. આ ગામ એક વિરલભાઈ ભરતભાઈ ગામના રહેવાસી, બરાબર ને? એ સવારે 6 વાગે મતલબમાં ઘરથી પાણી, મમ્મી કીધું, પૂછ્યું કે પાણી ગરમ કરું કે તો ગરમ ગરમ કરીને પૂછ્યું ને પછી એ નીકળી ગયા સવારના. તો એ પછી એમ તપાસ કરવામાં તો અહીંયા ગામના આગેવાન આવ્યા, એને તપાસ કરી તો એ મતલબ એની ગાડી બાઇક જોવા મળી. પછી એમની એમ તેમ તપાસ કરતાં એમ તેને ચંપલ મળ્યા ને એ જાણવાનું મળ્યું. પછી અમે પોલીસને જાણ કરી, 112 નંબર પર કોલ કર્યો. પછી આ ચીચાઈ વિસ્તાર, વલસાડ લાગુ રૂરલ.
ટ્રસ્ટ ચંદ્રપુર, જેમને પાર નદી ચીચાઈ પુલથી ખબર આવી કે કોઈ છોકરો અહીંયા ડૂબી ગયો છે, જેનું નામ છે વિરલ કુમાર ભરતભાઈ પટેલ. જેમને ચંદ્રપુરના લાઈફ સેવાના ટ્રસ્ટના ટીમ આવી અને એને શોધખોળ કરી. 10થી 15 મિનિટમાં આપણે એને બોડી કાઢી દીધી છે અને એને પરિવારને સુપરત કરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.